આ છે આપણા વાલા એવા બાલમુકુંદજી ધરાઈ પલ્લાના દર્શન. હેલો ફ્રેન્ડ, jay shree krishna. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈએ છીએ ચાલીને balmukundji haveli dharai. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે તમને ઠાકોરજીના દર્શન કરાવશું અને આડા આવતા ગામો અને ગામના સ્થળો અને રસ્તાઓ એ તમને બતાવશું. અમે જઈએ છીએ અમરાપુરથી ધરાઈ ચાલીને, એટલે જો તમારે આવી રીતે ચાલીને જવું હોય તો શોર્ટકટ કેમ જવાય એ અમે તમને બતાવશું. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. અને જો આ વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આ છે ચનોઠીનો વેલો, જે ઠાકોરજીને બહુ પ્રિય છે, જેના આપણને દર્શન થયા. અમે નીકળ્યા હતા સવારે 4 વાગે અમરાપુરથી ધરાઈ જવા માટે. તો અમરાપુરથી મોટા કડિયા, કાઠમાં, લુણીધાર, જીથુડી અને બળેલ પીપરિયા. આ છે બળેલ પીપરિયાથી ધરાઈ જવા માટે વાડી કેડો. એટલે હવે આપણે થોડીક વારમાં પહોંચી જઈશું ધરાઈ. અને જો હવે પહોંચી ગયા આપણે ધરાઈ બાલમુકુંદજીની હવેલીએ. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને આ છે હવેલીનો મેઇન ગેટ. હવે હું જઈશ અંદર અને હું તમને કરાવીશ ઠાકોરજીના દર્શન, એટલે કે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવેલીની સામે છે એક દુકાન, જ્યાં તમને ઠાકોરજીને લગતી બધી સામગ્રી મળી રહેશે અને હવેલીનું નવનિર્માણ ચાલુ છે. અમે પહોંચ્યા હવેલીએ, તો હવેલીએ પલ્લાના દર્શનની તૈયારી ચાલુ હતી. થોડીક વારમાં હું તમને કરાવું પલ્લાના દર્શન. બાજુની જગ્યા પાડી છે, ત્યાં નવનિર્માણ ચાલુ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પલ્લાના દર્શન ખુલી ગયા છે, કીર્તન ચાલુ થઈ ગયા છે. અમે ઊભા રહી ગયા દર્શન કરવા લાઈનમાં. થોડીક વારમાં તમને કરાવું પલ્લાના દર્શન. વાલા વૈષ્ણવો, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં jay shree krishna લખવાનું ભૂલતા નહીં. આ છે આપણા વાલા એવા બાલમુકુંદજી ધરાઈ પલ્લાના દર્શન. વાલા વૈષ્ણવો, પલ્લાના દર્શન કરી લ્યો.